હેલો ગાઈસ, ફરીથી એક નવા બ્લોકમાં આપ બધાનું સ્વાગત છે. અને જોઈ લો, અત્યારે રિંગ તોડી રહ્યા છે અને ચેમ્બર આવી ગઈ છે. ચેમ્બર મૂકવાની તૈયારી કરી રહ્યા છે. અશોક કાપી રહ્યો છે હરિયા. હોલ પાડવા પડે રિંગના, એટલે ગાઈસ હોલ પાડી રહ્યા, પાડીને હરિયા કાપવાનું ચાલુ કર્યું. જો જગદીશ ફોન લઈને બેસી ગયો છે મસેડવા, ટાઈમ મળ્યો એટલે. અને અમારું તો કામ નીકળી ગયું છે, બધા કાપ નાખી એકાદ. અને માલે કાપીને તૈયાર કરી દીધો છે જો ઓલો પણ. ને હારું સુઈ ગયો છે અને હરિયા કાપી રહ્યા છે અમુક. તો ગાઈસ ચેમ્બર આવે ને ત્યારે થોડીક તકલીફ પડે એક રિંગમાં, પછી વાંધો નહીં આવતો. આ એક રિંગ બહુ મુશ્કેલી હોલ પાડવા અને ભરીને લાવી બહુ થાકી જવાય. એટલે ધર તો આવી જતા હરિયા કાપવા પડે. તૂટી ગયો કે નહીં તૂટ્યો? આખો નીકળે હે. તો ગાઈસ પહેલી ચેમ્બર આવું થાય. કાપવાનો તો બેગ બેગ રાખે લાગે, બેગ બેગ રાખે લાગે.
મેં અહીં તો માર્યો ને નીચે તેમ ડાયરેક્ટ ભગાડી માથો થઈ રહ્યો.
તો ગાઈસ હરિયા કાપવામાં બહુ માથું ચડી જાય. હવે હાલ હારે કાંકી હા, એને ડોફે તો હાથો રાખી મેલ્યો, કાપ પગમાં આવ્યું સીધું,
આનું કામ કરો, લોકો હત્યો કરશે ને લઈ જશે.
એને કાપી નાખી લ્યો હાથો.
હાલતો નહીં કાપી.
અરે લાયસન્સ મોકલાયું, તારા મોકલાયું છે, તારા મોકલાયું
હે
આ કાપી દેવાનું.
એવું બરોબર કે
હા, તો ઉડીને નહીં આવ્યું જોઈએ ને. હા, તો ઉડીને નહીં આવ્યું જોઈએ ને.
આધાર કાર્ડ કાઢી
હા, કાપેલો કા વેલ્ડિંગ માં ઉડી ગયું ભલે તે વેલ્ડિંગ ઉપર મારે તો
ગળગીમાં વાગ્યું મને, વિલ્ટિંગમાં કાં માર્યું મેં?
ફેર કા મારે વેલ્ડિંગ મારલો તું આ.
હા, નીચે માર્યું તું.
ના, એ તો ના કીધો સાહેબ. પોતાનું તો શું કરે ખબર છે? આધાર કાર્ડ કમ્પ્લીટ હતા, આધાર કાર્ડ તો બાજુ આપણે રોડ પર.
તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહો, જોતા રહો કેવું કામ ચાલી રહ્યું છે. તો બન્યા રહો કન્ટિન્યુ. તો જોઈ લો ગાઈસ, ફટાફટ માલ તે આપણે મશીને કરીને કાપી નાખીએ છીએ અને આ બેઠી બેઠી આરામ કરી રહી દેખો. અને મશીનથી માલ કાપ્યો છે, ખાલી પાણી નાખ્યું છે આને, તોય ભૂત જેવી દેખાય છે, વાંદરા જેવી. અને અશોક કાપે છે હજુ હરિયા. જો બકેટ બકેટ મસ્ત માલ બનાવ્યો, આવો તો હાથે નહીં બનતો એવો મસ્ત માલ બનાવી દીધો છે. જો ગાડીનો ડ્રાઈવર નીચે બેઠો છે. આટલા બધા પાઇપના ટુકડા ટુકડા કરી નાખ્યા છે. કાંઈ જવા બધું જુઓ, સિમેન્ટની છે ઠેલીનો માલ આટલો છે, બીજી ત્રણ પડી છે ને આરું હુઈ ગયો છે. યારું જાગ્યું તો ગયો યારું યારું. તો ગાઈસ, આટલો માલ કાપી નાખ્યો છે અને બેરલ પાણીનું ખાલી કરી નાખ્યું આટલા માલમાં. જો અશોક કે હજુ હરિયા નહીં કપાય, બહુ બધી વાર લાગે હરિયા કાપવામાં ગાઈસ, કારણ કે કામ એવું છે એટલે વાર તો લાગે જ તે. રિંગ તોડવામાં બહુ વાર લાગે. ચેમ્બર ખોદીને કમ્પ્લીટ હે. હરિયા કાપવામાં જ ખાસ ટાઈમ જતો રહે. તો ચેમ્બર બતાવું તમને. જો જગદીશી ચેમ્બર આવ્યું મસ્ત ખોદી હે, સ્લબ બે બાજુ તે આપ્યો હે, કમ્પ્લીટ ચેમ્બર ખોદ નાખી હે. આ પાઇપનું મોઢું દેખાય. તો ગાઈસ, આવી રીતના કંઈક કામ કરીએ છીએ. હવે રીંગો મેલશું ત્યારે જોઈ લીજો વિડીયોમાં, વિડીયોમાં બન્યા રહો. તો જોઈ લો ગાઈસ, બહુ સ્પીડમાં હરિયા કાપનારો માણસ આવી ગયો છે.
કે ને એક નંબર હરિયા કાપનારો માણસ હે. મને થોડુંક વાગ્યું હે, જો અહીં વાગ્યું હે ને એટલે બહુ મહેનત કરવી પડે ગાઈસ, પૈસા જોતા હે તો. મેન તો હરિયા કાપવામાં જ મહેનત છે વધારે ગાઈસ, એ તો બીજામાં કઈ મહેનત નહીં, રિંગ તોડીને મિલવામાં મહેનત. જોઈ લો આવી રીતે હરિયા કાપી. આ ઘણ ઉચકાતો નહીં, બહુ વજનમાં છે, આટલા બધા હરિયા નીકળ્યા. તો ગાઈસ મેન હરિયા કાપવામાં તો વાર લાગે છે, બાકી નહીં. જોઈ લો કેટલા હરિયામાં કેટલી વાર લાગે. અને મને થોડુંક વધારે વાગ્યું યાર, સવરે છે બરાબર. જો તો ગાઈસ આવી રીતે તોડીને ઊભી કરીને હવે સાઈડમાં મૂકવી પડશે. રાજીનો કાકા ટેન્કર લઈને ફરે પાણી હાલે સાઈડ સાઈડ પર. તો ગાઈસ આવું કંઈક કામ ચાલે યાર. જો પેલા બે માન દીકરાની મસ્તી, એકની પાછળ કેટલું બધું સાધન ખોટી થયું. ઉપર રાખ દે ਇਸ તરફ, જીનો કાકાના માથે રાખ દે.
ભાભી, પાઇપ લાવજે. Pipe pipe.
Pipe નાંબો જરીક ટુકડો લેતી આવજે નાંબો. તો ગાઈસ આવી રીતે ચડી જવું પડે બોક્સ ટંગરે. સીધીનો કાકા ફોકસ કરો કેમેરામેન. જો આવી રીતે બોક્સ મેળવો પડે ચેમ્બરમાં, સેફટી પહેલા કામ પછી. જીણુ કાકા કઈ વાડમાં દાટેલું કાઢવા ગયો. અશોક ગયો મશીને ગયો હે પાઇપ લેવા, અને ભાભીને બે લઈને આવે, એમાં નાખવી પડશે હવે.
ટીકમ પાવડો ને પાઇપ બધું ભેગું. તો ગાઈસ વિડીયોમાં બન્યા રહો, વિડીયો લાસ્ટ તક દેખો. તો ગાઈસ હવે જગદીશ માલ લેવા આવે છે. હે કાકો કાં ગયો? હે કાકા, જો હવે માલ ભરવાનો છે બકેટમાં અને જગદીશ આવે છે. તો ગાઈસ માલ ભરીએ આપણે ને જોતા રહીયો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. લે હવે ના જાય મશીન બેન બે અસલ લીજે. હમ ક્યાં હુઆ? તો ગાઈસ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. ઓ કાકા, એ ટ્રેક્ટર આગળ લેવું પડે. આઈને પા નાખી જાય એને ખૂણે, આને ખૂણે રહીને બનાવજો. હા રે તો બી બેન બે મશીન લેવાના. હે ગાડી મેં બેઠા હે. તો ગાઈસ હવે માલ બની ગયો છે અને જેનું કાકા ટ્રેક્ટર આગળ લે એટલી વાત છે. હિટાચી વાળાને બકેટ મરાવવાનું છે. અભી થોડા મૂડ દે પછી બાદ મેં મૂડ લેના.
તો ગાઈસ હવે માલ ભરીએ. તો ગાઈસ આવી રીતે માલ ભરવો પડે બેન, સમજીને કામ કરી લઈએ એટલે વાંધો આવતો નથી બહુ. તમારું શું કેવું દોસ્તો, તો કોમેન્ટમાં ફટાફટ જણાવજો વિડીયોમાં. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, હજુ તો બહુ બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આ છે કેમેરામેન, ફોકસ કરે ને આરુનું ટ્રેક્ટર ચાલુ છે કોનો. તો ગાઈસ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. જગદીશ ગયો છે માલ નાખવા. પેલો કાં ગયો? તો ગાઈસ જંગલ